ભરૂચમાં આખલાઓનો આતંક, બે આખલા બાખડતા વાહનોને નુકસાન. ભરૂચના ભૃગુઋષિ બ્રિજ પાસે બે આખલા વચ્ચે યુદ્ધ જામ્યું. રિક્ષા ચાલક તરફ અચાનક ધસી આવતા રિક્ષા ચાલક વાહન મૂકીને દોડ મૂકી હતી. ઇકો ગાડીને બંને આખલાએ ટક્કર મારતા તેને નુકસાન. થોડા સમય માટે વાહન ચાલકોએ ભયના કારણે વાહન વ્યવહાર બંધ રાખ્યો હતો. ફરી એક વખત આખલાઓનો ત્રાસ જે છે તે જોવા મળી રહ્યો છે. ચાર પગનો આતંક જે છે તે આ વખતે વાહનોને નુકસાન કરતો પણ જોવા મળ્યો છે. રિક્ષા ચાલકે સદબુદ્ધિ વાપરી અને પોતાનો જીવ બચાવી લીધો. રિક્ષાને જો કે નુકસાન થયું છે. બીજી તરફના દ્રશ્યો પણ આપ જોશો તો ખ્યાલ આવશે કે અન્ય એક વાહન જે પાછળથી આવતું હતું તેને પણ આ આખલા યુદ્ધના કારણે નુકસાન થયું હોવાની જાણકારી મળી રહી છે. તો ભરૂચથી ફરી એક વખત આખલા યુદ્ધના કારણે, ચાર પગના આતંકના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. આ દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે જ્યારે ભર બપોરે લોકો આસપાસથી પસાર થઈ રહ્યા છે, મુખ્ય માર્ગ છે, પહેલા રિક્ષા ચાલકને અડફેટે લે છે. રિક્ષા ચાલક પોતાની રિક્ષા મૂકી ત્યાંથી ભાગવાનો પ્રયાસ કરે છે, તે દરમિયાન પાછળથી આવતા વાહનોને પણ અડફેટે લે છે. રાજકોટમાં ફરી ખેલાયો છે ખૂની ખેલ. જેતપુરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવતી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. માત્ર બસો રૂપિયાની ઉઘરાણી અને ગાળ આપતા મિત્રએ જ મિત્રનું ગળું કાપી હત્યા નિપજાવી. શહેરના રાજકોટ જુનાગઢ હાઈવે પર કેનાલ નજીક આવેલા ખુલ્લા મેદાનમાંથી એક પચીસ વર્ષીય યુવાનનું ગળું કાપેલી હાલતમાં લાશ મળી આવી. અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે યુવાનને મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. ચકચારી પ્રકરણમાં પોલીસે ગણતરીની કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
કે જે મરણ જનાર છે એ બસો રૂપિયા આ આશીષ અવસ્થી પાસેથી પહેલાં લીધેલ હતા અને આશીષ અવસ્થી પાછો એમની પાસે માગતા હોય અને ત્યારે એમની પાસે પૈસા ન હોય, એક વસ્તુ એ હતી. અને બીજી, આશીષ અવસ્થીના મધર વિશે જે મરણ જનાર છે એ અપશબ્દો બોલતો હતો, એટલે એમનું એમને લાગી આવતા એમણે આ બનાવને અંજામ આપેલ છે. કે જે મરણ જનાર છે એ બસો રૂપિયા
પોલીસ તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. આ કોઈ અજાણ્યા દુશ્મનોનું કામ નથી, પણ મૃતકની સાથે જ એક રૂમમાં રહેતા તેના મિત્રોએ જ માત્ર બસો રૂપિયા જેવી નજીવી બાબતે અને માતા વિશે અપશબ્દો બોલવા જેવી તકરારમાં આ કરપીણ હત્યા કરી. આજના જમાનામાં સહનશીલતા મરી પરવારી છે તેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. પરપ્રાંતીય મજૂરો વચ્ચેના ઝઘડાઓ હવે લોહિયાળ બની રહ્યા છે તે ચિંતાનો વિષય છે.
ત્રણ જણા જ્યારે રૂમમાં હતા ત્યારે મરણ જનાર અને આશીષ અવસ્થી વચ્ચે બોલાચાલી થતાં એ બંનેને રકઝક થયેલ હતી અને રકઝક બાદ આશીષ અવસ્થીએ તેમને ચાકુના ઘા મારી અને સંજય કબીરદાસને મોતને ઘાટ ઉતારેલ છે અને ત્યારબાદ આ લાશને ઠેકાણે લગાડવા માટે રામચંદ્ર ભંડેરીએ પણ મદદગારી કરેલ છે અને આ બંને આરોપી અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે.
ખેડા જિલ્લામાં એસીબીએ મોટી કાર્યવાહી કરી છે. ટ્રક ચાલક પાસે નેવું હજારની લાંચ લેનાર કપડવંજ રૂરલ પોલીસના ત્રણ કર્મચારીઓ સામે ચાર વર્ષે ગુનો દાખલ કર્યો છે. કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ અને એક જીઆરડી જવાન સામે લાંચ લેવાના ગુનામાં ફરિયાદ દાખલ કરી. સત્તર એપ્રિલ બે હજાર એકવીસના રોજ બનેલી ઘટનામાં વૈજ્ઞાનિક અને ટેકનિકલ પુરાવા મળ્યા બાદ સત્તર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગુનો નોંધાયો. બનાવની વાત કરીએ તો ટ્રક ચાલક પોતાની ટ્રકમાં ઘઉં ભરીને મોડાસાથી મુંબઈ જઈ રહ્યો હતો, ત્યારે ખેડા જિલ્લાની રેલિયા પોલીસ ચેકપોસ્ટ પર ફરજ પર હાજર તત્કાલીન અને unarmed constable Ranjitsinh Jhala, armed constable Rajesh Baraiya અને જીઆરડી જવાન રાજેન્દ્ર કુમાર ગઢવીએ ટ્રક અટકાવી હતી. ચાલક પાસે ટ્રક અને માલસામાનના કાગળો ન હોવાથી પોલીસે ટ્રક જમા કરી કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી આપી. કેસ ન કરવાના બદલામાં રકઝક બાદ એક લાખ નક્કી કરી અંતે નેવું હજારની લાંચ લીધી હતી.
અરજદાર પાસેથી લાંચના નાણાં મેળવેલા, જેમાં દસ હજાર રૂપિયા ફોનપેના માધ્યમથી મેળવેલા અને બીજા એંસી હજાર રૂપિયા આંગળીયા પેટી મારફતે કપડવંજ ખાતેથી મેળવેલા. આમ તેઓએ દસ હજાર ઓનલાઈન અને એંસી હજાર આંગળીયા પેટી મારફતે મેળવી કુલ નેવું હજાર લાંચના નાણાં માંગી અને સ્વીકારેલા. અને આ તમામ દસ્તાવેજી ટેકનિકલ પુરાવા મળતા તેઓ વિરુદ્ધ લાંચની માગણી કરેલ હોય અને લાંચ સ્વીકારેલ હોવાના પુરાવા મળતા આજ રોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે પૈકી આરોપી નંબર બે રાજેશભાઈ બારૈયાને સદર ગુનાના કામે અટક કરવામાં આવે છે. આરોપી નંબર એક અને ત્રણ બાબતે આગળની તપાસ ચાલુ છે.
નશાના કારોબાર સામે અમદાવાદ પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે કાર્યવાહી અંતર્ગત એરપોર્ટ પોલીસે બોતેર લાખની કિંમતનો ગોગો પેપરનો જથ્થો પકડી પાડ્યો છે. એરપોર્ટ પોલીસે નશા માટે વપરાતા ગોગો પેપર જથ્થા સાથે જેકી મોટવાણીની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે આરોપી પુનાથી જથ્થો મંગાવતો હતો અને હાંસોલ પાસે આવેલ સમર્થનગર ગોડાઉન માલ રાખતો હતો. આરોપી જેકી અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં આ જથ્થો સપ્લાય કરતો હોવાની માહિતી હાલ સામે આવી છે. એરપોર્ટ પોલીસ દ્વારા rolling paper, perfect roll, Gogo smoking cone સહિતની ચોવીસ વસ્તુઓ જથ્થો કબજે કર્યો છે.
એ સમર્થ હાંસોલ ખાતે સમર્થનગરમાં મકાન નંબર એકસો ત્ર્યાસી અને ત્રણસો પચાસીમાં એક ગોડાઉન તરીકે ત્યાં ત્રણસો કાર્ટનથી વધારે ગોગો પેપરના જથ્થા રાખવામાં આવેલ છે. તો પોલીસની ટીમ ત્યાં જઈને રેડ પાડી અને કુલ બહત્તર લાખનું મુદ્દામાલ કબજે કરવામાં આવ્યું છે અને બીએનએસ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધીને આરોપી જેકી પ્રહલાદભાઈ મોટવાનીની ધરપકડ કરવામાં આવેલ છે.
યુવાનોમાં વધતી નશાની આદતને રોકવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર રાજ્યભરમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવી ઝેરી પદાર્થો હોવાના કારણે આરોગ્ય માટે ગંભીર ખતરો હોવાનું સામે આવ્યું છે. આ પ્રતિબંધ અનુસાર તમામ પાન પાર્લર, ચાની દુકાનો અને કરિયાણાની દુકાનોમાં વસ્તુઓ રાખવા કે વેચાણ કરવા પર સંપૂર્ણ રોક લગાવવામાં આવી છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.